તમારી આસપાસ કોઈ ઝાડા ઉલટી કે કોલેરા, ટાઇફોઇડ, કમળો એવા કોઈ પણ રોગોનું વાવડ ચાલતું હોય તો તમારે શું, ફક્ત એક વખત એલર્ટ થઈ જવાનું. જ્યારે બી તમને ખબર પડે કે તમારી આજુબાજુ તમને જાણવા મળે કે તમારા આજુબાજુ અથવા તમને કોઈ એવું ન્યૂઝ કે એમાં ખબર પડે કે ભાઈ આપણી આજુબાજુ આપણા વિસ્તારમાં કોઈ આ રોગનું વાવડ ચાલી રહ્યું છે, કોઈ બી રોગ હોય જે પેટના લક્ષીને હોય, જેમાં શું છે કે મોસ્ટ ઓફ એ પાણી અને ખરાબ ખાવાનું અને દૂષિત ખાવાનું અને જે આપણે ખુલ્લામાં રાખેલું હોય વાસી ખાવાનું, એના લીધે આ બધા વાવડ થતા હોય છે. તો જ્યારે બી આ વાવડ ચાલતા હોય ત્યારે એટલીસ્ટ એ ટાઈમમાં તો આપણે એલર્ટ થઈ જવાનું. તો શું કરવાનું કરવું જોઈએ? તો કે પાણી આપણે જે પીવાનું છે ને એ એ પહેલા તો શું, આપણે ઘરના મેમ્બર પ્રમાણે ચાર પાંચ મેમ્બર હોય છે દરેક ઘરમાં મોસ્ટ ઓફ, તો એક ઘડામાં પાણી લેવાનું આખું, એ પાણી એક વખત ઉકાળી દેવાનું, ઉકાળી દેવાનું પાણી, પછી એ જ પાણી પછી ઠંડુ કરવા મૂકી દેવાનું, પછી એ જ પાણી આખો દિવસ સુધી બધાએ પીવું જોઈએ. એટલે ગરમ કરીને પાણી પીવાથી એની અંદર જે અંદર જે વાયરસ, બેક્ટેરિયા એ બધો કોઈ આયા હોય, જે જીવાણુ આયા હોય, એ બધા નાશ પામતા હોય છે. પછી બીજો પોઈન્ટ છે કે આપણે જે જમવા બેસીએ, જમવા બેસીએ તો આપણે ખાસ યાદ રાખવાનું કે જે આપણું જમવાનું છે ને એ બને ત્યાં સુધી એક વખત તૈયાર થઈ ગયા પછી બે થી ત્રણ કલાક, એક કે બે કલાકમાં લેવાનો પ્રયત્ન કરો. બને ત્યાં સુધી એવું ના કરશો કે સવારે બનેલું બપોરે લો, બપોરે બનેલું સાંજે લો, સાંજે બનેલું બીજા દિવસ લો. કેમ કે વાસી જેમ જેમ ખોરાક બનતો જાય છે, જેમ અમુક અમુક ટાઈમ પછી એ ખાવા જે આપણા ખોરાકમાં જમવાનું જે બનાવ્યું છે એમાં કોઈને કોઈ વાયરસ ને બેક્ટેરિયા ને બધું બહુ અંદર વિકસી જાય છે. એટલે એના લીધે શું આપણા રોગચાળો વધે છે, આપણા આપણા કુટુંબમાં બી વધી શકે છે, આપણા ફેમિલીમાં બી એના લીધે એ રોગો બધા ફેલાય છે. તો કહેવાનો અર્થ એટલો છે કે તમે જેટલું બને એટલું જમવાનું બન્યા પછી એક વખત એક કે બે કલાકમાં જ લેવાનો પ્રયત્ન કરો. પછી જે આપણે શાકભાજી બનાવીએ છીએ તો <clears throat> શાકભાજીમાં કેવું હોય છે કે જે બી લીલી શાકભાજી, ગ્રીન વેજીટેબલ્સ કહીએ છીએ, એને શું છે કે તમે માર્કેટમાંથી લાવો એટલે શું એમાં અંદર બી કોઈ ને કોઈ વાયરસ હોય, બેક્ટેરિયા હોય, અને ઘણી વખત તો શું છે કોઈ કેમિકલ્સ હોય કે જે આજે લોકો શું દવા છંટકાવ કરતા હોય આ છે, એટલે એ બી કેમિકલ્સ આપણા શરીરમાં ખોટા જાય. તો બને ત્યાં સુધી પહેલા એને પાણીમાં બરાબર ધોવો, સાફ કરો અને જેટલું બને એટલો કચરો એમાંથી નીકળી જાય તો એટલું આપણા માટે, શરીર માટે બહુ સારું રહેશે. પછી જ્યારે આપણે કોઈ ફ્રૂટ્સ ખાવું હોય તો ફ્રૂટ્સમાં શું છે એ પણ એમાં પણ એવું જ હોય છે કે અંદર દવાના છંટકાવ હોય, અંદર કોઈ કેમિકલ્સ હોય, બહારથી હોય કે ગમે તે હોય, અંદર બેક્ટેરિયા વાયરસ ઉપર લાગેલા હોય તો તમે બરાબર એક વખત ધોઈ નાખો. કેમ કે આજે તમે જેની પાસેથી લો છો એના હાથ કેવા હોય, એ કઈ જગ્યાથી શું કરતો હોય, કેવી રીતના ટચ કરતો હોય, તો એટલે જે બી ફ્રૂટ્સ આપણા શરીરમાં આપણે લઈએ છીએ એને બરાબર ધોઈને ખાવું જોઈએ, એ આપણા માટે બહુ હિતાવહ છે. કદાચ બધા માર્કેટમાં તમે ગયા તો ખુલ્લામાં રાખેલો વાસી સમોસા, કચોરી ખુલ્લામાં રાખેલા હોય, ઠંડા હોય, એ એકદમ ખાવા ટ્રાય ના કરશો. અને જો કદાચ બની શકે ના હોય, બની શકે એમ જ ના હોય, તો જો ખાવું જ હોય તો પેલા દુકાનવાળાને તમે એટલીસ્ટ એક વખત કહેજો ભાઈ ગરમ કરીને આપ, તો ગરમ કરેલું ખોરાકથી નુકસાન થવાના ચાન્સીસ ઓછા હોય છે. તો આટલું જ મારે કહેવાનું હતું કે જ્યારે બી કોઈ બી રોગચાળો ચાલતો હોય તો પાણી ગરમ કરીને પીજો, જમવાનું બને તેટલું ફ્રેશ પીજો, વાસી, ઠંડુ અને જૂનું ખોરાક ખાવાનો ટ્રાય ના કરશો.